ગ્રામસ્થ મંડળ અને શિવ ગર્જના મંડળ તેમજ સાંદોશી મહિલા મંડળ દ્વારા સત્યનારાયણજીની મહાપૂજા અને હલ્દી કંકુમનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. સુરતનું સાંદોશી ગ્રામસ્થ મંડળ 2011થી સત્યનારાયણ અને હલ્દી કુમકુમની મહાપૂજાનું આયોજન કરે છે, ત્યારે 14મા વર્ષમાં પ્રવેશ કરી સાંદોશી ગ્રામસ્થ મંડળ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરાયું હતું. માનનીય શ્રી સેક્રેટરી, નાયક મરાઠા સમાજ સેવા સંઘ SURAT અને EYE WITNESS CHANNEL અધ્યક્ષ ગણેશભાઈ સાવંત, શ્રી સંતોષભાઈ સનસ, સંજયભાઈ ડેવિલકર, સંતોષ કદમ, સંદોશી ગ્રામસ્થ મંડળના સભ્ય વિઠ્ઠલ કરંજે ઉમરણાંત મોટી સંખ્યામાં મરાઠી સમાજના લોકો પણ જોડાયા હતા. સંદોશી ગામના પ્રમુખ સંતોષ રામચંદ્ર શેડગે દ્વારા કાર્યક્રમમાં આવેલા મહેમાનોનો આભાર પણ વ્યક્ત કરાયો. આ કાર્યક્રમ શરૂ કરવાનો હેતુ ગામના તમામ સભ્યોને એક સાથે લાવવા માટેનો હોય. સંદોશી ગામના પ્રમુખ સંતોષ રામચંદ્ર શેડગે, ઉપપ્રમુખ હરીશભાઈ શાંતારામ જાદવ, સચિવ સુરેશભાઈ કિશન આવકે, ખજાનચી સુનિલ રાજારામ જાદવ. આ સમિતિમાં સંતોષ પાંડુરંગ પવાર, રઘુનાથ બાલુ સર્કલે, જયેશ નારાયણ આવકે પણ છે અને રામચંદ્ર બાટોલે, તુલસીરામ પાંડુરંગ અવધડે તેમજ તેમની ટીમ દ્વારા સમગ્ર કાર્યક્રમની જહેમત પણ ઉઠાવાઈ હતી. Bureau report, Channel Eye Witness.